જો આજે આપણી શાળામાં રક્ષાબંધનના તહેવારમાં શું કરશું? બેન શું કરશે? રાખડી બાંધશે. સરસ. ચાલો બેનો, હવે રાખડી હાથમાં લઈ ભાઈઓ હાથ આગળ કરો. કયો હાથ આગળ કરશું, કોને ખબર છે? જમણો હાથ. સરસ. જે હાથે આપણે જમીએ છીએ ને એ હાથ આગળ રાખો. આ જો, આ મારી સામે બેઠા છે એનો આ બાજુનો હાથ, પછી અહીંયા બેઠા છે એનો આ બાજુનો હાથ, બરાબર? ચાલો. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ ન સાક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ ન બૃહસ્પતિ દધાતુ. સરસ. બીજા આજુબાજુમાં બહેનો ભાઈઓને રાખડી બાંધવામાં મદદ કરજો, ગાંઠ ન વળતી હોય એનાથી એમને. બહુ સરસ ઓ ભાઈ, સરસ. જો બહેનો ફૂલ લાવી છે તો ભાઈ ભાઈને વધાવે છે. ભાઈના દુખણા લેતા આવડે છે કોઈને? અરે વાહ, મારો ભાઈ ખૂબ ભણે. બોલો તો બધી બહેનો. સરસ. હવે એક કામ કરો, હવે બહેનો છે ને ભાઈઓ બહેનોને આપી દો. તમે સરસ ચોકલેટ લાવ્યા છો ને, એ ચોકલેટ આપી દો. અને ભાઈઓ બોલો, મારી બેન ખૂબ મીઠી બને. શું કહેવાનું છે? ચોકલેટ જેવી મીઠી મીઠી. લે, શું લાવ્યો? ગિફ્ટ આપી. વાહ, બતાવો, આમ કરતો. સરસ. ચાલો ગિફ્ટ ઊંચી કરો તો બધા ભાઈઓ. તો ભાઈ બહુ સરસ જુદું જુદું લાવ્યા છે. Very good. એક ભાઈ તો પેન્સિલ લાવ્યો. વાહ, ડેરી મિલ્ક. વાહ. જો આપણે બધા એવું જ કીધું તું કે ભાઈએ ચોકલેટ લાવવાની, એવું કીધું તું ને? ચાલો સરસ. ભાઈઓ બહેનો હવે ખૂબ ભણજો, ભણવામાં ખૂબ ધ્યાન રાખજો અને બેનનું ધ્યાન રાખજો.